હું ભરતભાઈ રાવળના ઘરે આવ્યો છું એમના ધૂણાની મુલાકાત લેવા માટે અને આપની સમક્ષ હું ધૂણાની ને માતાજીની રજૂઆત કરવા માંગુ છું.
ગામ ચુલી. અહીંયા અઘોરી બાપુનો ધૂણો છે અને હડકઈમાં મોગલમાં માતાજી છે, બરાબર. આ જગ્યા ઉપર હાથનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, ઢીચણનો દુખાવો હોય કે ડોક દુખતી હોય, બરોબર, શરીરના કોઈ પણ દુખાવા હોય અને પેટનો દુખાવો હોય કે દાંતનો દુખાવો, દાઢનો દુખાવો હોય, બરોબર, તો આ જગ્યા ઉપર 15થી 20 મિનિટની માલિકો રિઝલ્ટ મળે તરત, બરોબર. હાથ પગના દુખાવો હોય તો ભલે, દાઢનો દુખાવો હોય તો ભલે, પેટનો દુખાવો હોય તો ભલે, બરોબર. 15થી 20 મિનિટની માલિકો એમને આરામ મળે. અને બીજું કે અહીંયા બીજા કંઈ એવા પૈસા કંઈ એવા લેવામાં આવતા નથી. ખાલી એક ધૂણાવાળા અઘોરી બાપુનો ધૂણો છે. ધૂણાવાળા બાપુ અને હડકીમાં મોંગલમાં ત્રણના ત્રણ શ્રીફળ લેવામાં આવે ખાલી, બરોબર. અને એ તમને અત્યારે તાત્કાલિક મટી જાય ને તો જ, નકર કંઈ નહીં, બરોબર. અને બીજું કે જે માણસોને મટી ગયું એની તમે મુલાકાત લઈ શકો.
કયું તમારું ગામ? ઘણા. તમને શું તકલીફ હતી? રિપોર્ટ કરાયા હતા?
રિપોર્ટ કરાયો.
અત્યારે તમે અહીંયા આવ્યા ત્યારે તમને શું તકલીફ થતી? તમે હુઈ ગયા હતા? હુઈ ગયા હતા ને?
હા.
રહી નતા એકતા ને?
રહી નથી એકતા, છોકરાને વાહે આમ જાળીને હુઈને આવી હું.
હુઈને આવ્યા ને, એટલે અત્યારે તમને કઈ ફેર પડ્યો?
હા.
કેટલો ફેર પડ્યો?
ફેર જાજો પડ્યો.
ઝાઝો પડ્યો? નકર તમને કઈ ચેન પડતું નતું, બરોબર? અને હવે અત્યારે આમ હાવ અત્યારે માથું દુખતું હતું એ મટી ગયું?
મટી ગયું.
હાવ મટી ગયું ને?
હા.
નકર આમ માથાને અડાતું હતું?
નતું અડાતું, આમ એમ થાય કાંટો હોય એવું લાગતું હતું ભાઈ.
હા, એવું લાગતું હતું ને? અત્યારે હાવ ફેર પડી ગયો હે ને તમને? જો આવું શ્રદ્ધાથી ભરતભાઈ ખુદ નથી કહેતા કે આ હું મટાડું છું, બરોબર? કે શ્રદ્ધાને વિશ્વાસથી આટલું કામ માણસનું થઈ જાય છે, એ ખુદ માણસ જ કહે છે કે બરોબર મને મટી ગયું છે એમ. અને આપણે તો એમને કહીએ છીએ કે ખોટું બોલવું નહીં, ધર્મના કામમાં આવ્યા હો, મટ્યું હોય તો જ હા પાડવી. તમને મટ્યું જ છે ને? પાકું છે ને?
પાકું જ.
હા, બરોબર. તો શ્રદ્ધાને વિશ્વાસથી આ ભરતભાઈ મટાડતા નથી, પણ આ ધૂણાના પ્રતાપે, જો આ ધૂણો છે, જાગૃત ધૂણો છે, એના પ્રતાપે આ બેનને હાવ સારું થઈ ગયું. તો આવા તો કેટલાય શ્રદ્ધાળુ માણસ અહીંયા આવે છે, બરોબર? અનેક માણસો આવે છે અને એને જોવામાં આમ તરત જ ફેર પડે ને એવું છે આ ભરતભાઈ પાસે. જે હોય તે આપણે કાંઈ કહેતા નથી, જે ભરતભાઈ એ નથી કહેતા કે હું મટાડું છું. આ દેવ કે ગમે જે હોય એના પારે આવે છે એટલે મટી જાય છે. આવા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ પણ રોગ હોય કે ગમે પગના દુખાવા હોય, ગમે એમ હોય, એ આ ભરતભાઈ પાસે આવવા વિનંતી.
ચૂલી ગામ. શું તકલીફ હતી ભાઈ તમને?
મારા વાહમાં દુખાવો હતો એક મહિનાથી ને 2 મહિનાથી પગમાં દુખાવો હતો.
બરાબર.
અને આ ચૂલી ગામ ભરતભાઈના ધૂણા આવી મારે 15 મિનિટની અંદર વાહનો દુખાવો અને પગનો દુખાવો તરત મટી ગયો. અને આ કંઈ દવા નથી લગાવવામાં આવતી, નથી કંઈ લેવામાં આવતું, બરોબર? તાત્કાલિક 15 મિનિટની અંદર કામ થઈ જાય છે.
શું હતી તકલીફ તમને?
મને પગની તકલીફ હતી, બરાબર?
હા હા,
એટલે હું બેસી નહોતો શકતો, હાલી નહોતો શકતો.
બરોબર બરોબર,
તો હું અહીંયા આવ્યો ભરતભાઈ પાસે, તો મને 10-15 મિનિટમાં સોજો ઉતરી ગયો, મને પગનો દુખાવો મટી ગયો, હું હાલતો થઈ ગયો.
હા, બરોબર બરોબર.
હાલી નહોતો શકતો, પનોતી વાળીને બેસી નહોતો શકતો, તો અત્યારે હું બેસી શકું છું. મને ઘણો બધો ફાયદો થઈ ગયો.
કેટલી વાર લાગી તમને?
15 મિનિટ થઈ, 20થી 15 મિનિટ.
15 મિનિટ થઈ ને? સારું સારું, લો. બરાબર. 10 થી 15 મિનિટ થાય, ગમે તેવો દુખાવો હોય ને 10 થી 15 મિનિટ ખાલી. 15 મિનિટની માલિક હોય, એમને હાથનો દુખાવો હોય તો ભલે અને પગનો દુખાવો હોય તો ભલે, કે કોઈ દાંત દુખતા હોય, દાઢ દુખતી હોય, કોઈ પણ દુખાવો હોય ને 10 થી 15 મિનિટની માલિક પર રિઝલ્ટ મળે તરત. અને હાથ પગના દુખાવા માટે એવું કોઈ જાતની દવા અહીં કણે નથી. અને બીજું કે તમારા હાથને કે પગને અડવામાં પણ આવતું નથી, એમના મટાડવામાં આવે, કોઈ જાતની દવા નહીં. ગામ ચૂલી, રામજી મંદિર પાસે, ભરતભાઈ રાવળદેવ. અને મારો મોબાઈલ નંબર 99780 72084. અને આ દુખાવાનો, આ દર્દ માટેનો સમય રવિવાર, સોમવાર ને મંગળવાર સવારે 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી, 3 દિવસ લાગે. જય માતાજી.